ચૂપ. જી હા, આજથી રિલીઝ થઈ રહી છે ગુજરાતી ફીચર ફિલ્મ ચૂપ. મુખ્ય કલાકારો છે હિતેન કુમાર, મુરલી પટેલ, હિના જયકિશન તથા અન્ય. મિત્રો, હમણાં જ તમે જે આ ક્લિપ જોઈ એ ચૂપ ફિલ્મના શૂટિંગની ક્લિપ છે અને જે અમને હિતેન કુમારની ઇન્સ્ટાગ્રામ વોલ ઉપરથી મળી છે. આભાર હિતેનભાઈ. ચૂપ નિશિત કુમાર બ્રહ્મભટ્ટના દિગ્દર્શનમાં બનેલી આ ફિલ્મની વાર્તાની વાત કરીએ તો અતિ સામાન્ય દેખાતા કપલ વિક્રમ અને વિદ્યાના અંધકારમય જીવનની વાત આમાં વણી લેવામાં આવી છે. શહેરમાં એકલી રહેતી યુવતીઓના ગુમ થવાના સિલસિલાને હાઇલાઇટ કરતી આ ફિલ્મમાં ખેલ શરૂ થઈ ગયો છે. કોણ જીતશે, કોણ હારશે, કોણ જીવશે, કોણ હણાશે, બસ બધા ચૂપ. ચૂપમાં આપણને ફરી એકવાર હિતેનભાઈ અલગ ભૂમિકામાં જોવા મળશે. મિત્રો, હિન્દી સિનેમામાં જે રીતે અમિતાભ બચ્ચનની સેકન્ડ ઇનિંગ ધમાકેદાર રહી છે, એવી જ રીતે ગુજરાતીમાં હિતેનભાઈની બીજી ઇનિંગ, એટલે કે જે એક મુખ્ય હીરો નાચતા કૂદતા હીરોની ભૂમિકા પછી એમણે જે હવે ભૂમિકા ભજવી રહ્યા છે એ ધમાકેદાર છે. રાડો, વશ, thank you પૂર્ણિમા અને હવે ચૂપ, એક જબરજસ્ત ભૂમિકામાં હિતેનભાઈ જોવા મળશે. અત્યારે એક વાત એ પણ કહું મિત્રો કે હિતેનભાઈ એક હિન્દી ફિલ્મ કરી હતી સિમરન. કંગના રનૌતના પિતાની ભૂમિકામાં એમણે લાજવાબ અભિનય કર્યો હતો અને હવે લઈને આવી રહ્યા છે ચૂપ. પ્રાથમિક માહિતી પ્રમાણે ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાના લગભગ સાઠ થિયેટરોમાં સો જેટલા શો દૈનિક રીતે ચાલી રહ્યા છે અને આ માહિતી book my show dot com ઉપરથી મળી છે.
એક રાજાને સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી, નવ્વાણું ને પાછી પાડે ઝમકુડી રે ઝમકુડી. મિત્રો, ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મ ઝમકુડી પહેલા સપ્તાહના અંતે પાંચ કરોડ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન કરી ચૂકી છે. ટીમ ઝમકુડીને અભિનંદન. ફિલ્મની મૂળ વાત એવી છે કે એક ગામને એક ડાકણનો શ્રાપ છે અને એના કારણે ગ્રામજનો ગરબા રમી શકતા નથી. બહારથી આવેલી એક છોકરી ગામની છોકરીઓને ગરબા રમાડવાની શરૂઆત કરે અને ફરીથી શરૂ થાય છે ઝમકુડીનો શ્રાપ. આમ જોવા જઈએ તો ગરબો એ ગુજરાતીઓના લોહીમાં વહે છે, ગુજરાતીઓના રક્તચાપમાં વહે છે, પરંતુ આ ફિલ્મમાં ગરબાની ખાલી વાત છે, ગરબો એટલો બધો હાઇલાઇટ કરવામાં આવ્યો નથી. પણ જો વિચારો કે આ ફિલ્મમાં ગરબાને સેન્ટરમાં રાખી ને આખી ફિલ્મને વણી લેવામાં આવી હોત તો. મિત્રો, આ ફિલ્મ વિશે ઘણી બધી વાત મેં વિશેષ એપિસોડમાં કરી છે, એટલે આ ફિલ્મ વિશે વિશેષ વાત નથી કરતો, પરંતુ એક સત્ય કહું છું કે પહેલા સપ્તાહમાં પાંચ કરોડ રૂપિયાનું બોક્સ ઓફિસ કલેક્શન આ ફિલ્મે કર્યું છે, એટલે કદાચ આ ફિલ્મ સુપરહિટ નીવડે તો નવાઈ નહીં. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર, મારી પાસે માં છે સિનેમા.